નજીક આવી મતદાનની તારીખ, ક્ષત્રિયોની નારાજગી દૂર કરવા ભાજપ સતત કરી રહી છે પ્રયાસ. બનાસકાંઠાના દાંતા તાલુકાના ભચડિયા ગામે ક્ષત્રિય સમાજનું યોજાયું સંમેલન. ભાજપ તરફી યોજાયેલા ક્ષત્રિયોના સંમેલનમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. ભાજપ નેતા જયરાજસિંહ પરમારે આરોપ લગાવ્યો કે ભાજપ સાથે જોડાયેલા રાજપૂતોને ભાજપૂતો કહી અપમાન કરવામાં આવી રહ્યું છે. સાથે જ આરોપ લગાવ્યો કે સમાજના યુવાનોને ઉશ્કેરી આંદોલનનો લાભ લેવાનો પણ કેટલાક લોકો પ્રયાસ કરી રહ્યા છે. તો ક્ષત્રિય આગેવાન રમજુભા જાડેજા અનુસાર અમારી લડત સામાજિક છે. ભાજપૂત શબ્દ ભાવનગરના યુવરાજે આપ્યો છે. અમારો ઈરાદો કોઈનું અપમાન કરવાનો નથી.
તમામ સમાજના આગેવાનો ભાજપ સહિત અમને તો ભાજપૂતો કહ્યા છે તો પણ અમે બોલ્યા નથી. રાજપૂતો નહીં, ભાજપૂતો. અમને વ્યક્તિગત અમારું અપમાન કર્યું છે તોય અમે સહન કર્યું છે. એવા આગેવાનોને કે જેમનું સમાજમાં કોઈ ઋણ નથી, સમાજમાં કોઈ યોગદાન નથી, પોતાની વ્યક્તિગત છબીઓ ચમકાવવા માટે સમાજનું નેતૃત્વ કરી અને સમાજના યુવાનોને ઉશ્કેરી રહ્યા છે.